પોરબંદરમાં વ્યાજખોરોના ત્રાસથી આધેડે દોઢ માસ પૂર્વે આપઘાત કરી લીધો હતો, જે બનાવમાં આધેડને મરવા મજબૂર કરનાર અંકલેશ્વરના વ્યાજખોર શખ્સ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના છાયા વિસ્તારમાં આવેલા દેવજી ચોકના વાછરા ફળિયામાં રહેતા ચુમ્મોતેર વર્ષના વૃદ્ધ ભીમજીભાઈ કરશનજી થાનકી આ બનાવ અંગે પોલીસ ફરિયાદ નોંધાવી છે. તેમના જણાવ્યા મુજબ કે તેઓ ત્રેપન વર્ષીય પુત્ર હરીશ અંકલેશ્વર ખાતે રહેતો હતો. તેણે તારીખ ચોવીસ ફેબ્રુઆરીના પોરબંદરના બોખીરા રોડ પર ઝેરી દવા પી લેતા તારીખ પચીસ ફેબ્રુઆરીના રોજ તેનું મોત થયું હતું. છ સાત વર્ષ પહેલા હરીશ કામધંધા અર્થે અંકલેશ્વર ગયો હતો અને ત્યાં તેણે ફેબ્રિકેશનનો ધંધો શરૂ કર્યો હતો. બે હજાર ત્રેવીસની દિવાળી સમયે તેના પિતા ભીમજીભાઈ થાનકીને ફોન કર્યો હતો કે ધંધો બરાબર ચાલતો નથી અને પૈસાની જરૂર છે. આથી ભીમજીભાઈએ પોતાનો ફ્લેટ ગીરવે મૂકી દસ લાખ રૂપિયા હાથ ઉછીના લીધા હતા અને જે પૈકી સાત લાખ લઈને અંકલેશ્વર જઈ પોતાના પુત્ર હરીશભાઈને આપ્યા હતા. ત્યારે હરીશે અંકલેશ્વરના રાજેશ પ્રજાપતિ પાસેથી પાંચ લાખ રૂપિયા વ્યાજે લીધા હોવાનું જણાવ્યું હતું, જેના વ્યાજ પેટે રૂપિયા પંદર લાખ પણ ભર્યા હતા. પરંતુ ત્યારબાદ હરીશ દર મહિને રૂપિયા એક લાખ વ્યાજ ચૂકવી શકતો નહીં હોવાથી રાજેશ ઉર્ફે ભગત પ્રજાપતિ તેને અવારનવાર ઉઘરાણી કરી ત્રાસ આપતો હતો, જેના કારણે બોખીરા રોડ પર હરીશે ગત તારીખ ચોવીસ ફેબ્રુઆરીના રોજ ઝેરી દવા પી લઈ આપઘાત કર્યો હતો.
મારું નામ ભીમજી કરસનજી થાનકી છે અને દેવજી ચોક આગળ રહું છું છાયામાં. અને મારો છોકરો હરીશ ભીમજીભાઈ થાનકી અંકલેશ્વર મુકામે રહે છે અને ફેબ્રિકેશનનું કામ કરે છે. હવે એણે કોઈ કામધંધાને માટે કંઈ આની આગળથી કંઈ પૈસા લીધેલા રાજેશ પ્રજાપતિ આગળથી, અને બે એક મહિના પછી એણે ધાક ધમકી દેવાની એવી ચાલુ કરી કે એને મરવાને માટે મજબૂર થવું પડ્યું.
કેટલા પૈસા લીધા, કેટલા ચૂકવ્યા હતા એને?
અને એને પ્રજાપતિ આગળથી, પ્રજાપતિને મેં પૂછવાથી એમ કીધું કે પાંચ લાખ રૂપિયા મેં લીધા છે, અને એને હરીશને પૂછવાથી એને કીધું કે મેં દસ બાર લાખ રૂપિયા તો એને ચૂકવી દીધા છે, છતાંય દિવસમાં પાંચ પાંચ દસ દસ વખત ફોન કરી અને ડિસ્ટર્બ કર્યા રાખે છે. હવે મને કંઈ જીવવું જીવવામાં મજા નથી લાગતી છે. એટલે આ બાબતને જો મહિના દિવસ પહેલાં મારી રૂબરૂમાં મારી વાત કરેલી હરીશે. હવે એ એને માટે કરી અને મેં અહીંયા આપણે જીઆઈડીસીમાં પોલીસ કમ્પ્લેન કરી છે આ પ્રજાપતિ માટે.
હરીશે આપઘાત કર્યા બાદ પણ રાજેશ ઉર્ફે ભગત પ્રજાપતિએ ભીમજીભાઈને ફોન કર્યો હતો અને રૂપિયાની ઉઘરાણી કરી હતી. આ રીતે રાજેશે પૈસાની ઉઘરાણી કરી ત્રાસ આપી હરીશને મરવા મજબૂર કરતા પોલીસે ધોરણસર ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.